શ્રાવણ મહિનામાં શિવજીના મંદિરોમાં દર્શન અને પૂજન કરવાની ભગવાનની વિશેષ કૃપા મળે છે. આ માન્યતાના કારણે શિવજીના પ્રાચીન મંદિરોમાં ભક્તોનું ભીડ જોવા મળે છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી કંબોઈ ગામમાં એક પ્રાચીન શિવ મંદિર છે. માન્યતા છે કે આ મંદિરની સ્થાપના કાર્તિકેય સ્વામીએ કરી હતી. આ મંદિર દિવસમાં બે વાર સમુદ્રમાં ડૂબી જાય છે. સમુદ્રમાં આવનાર ભરતીના કારણે આ મંદિર પાણીમાં ડૂબી જાય છે અને થોડા સમય પછી ફરીથી જોવા મળે છે. સ્તંભેશ્વર મહાદેવ મંદિરના દર્શન માટે મોટી સંખ્યામાં શિવભક્તો દર્શન અર્થે આવે છે, પરંતુ શ્રાવણ માસ દરમિયાન અહીંયા ભક્તોનો સેલાબ ઉમટી પડે છે.
कावी कुंभई का नाम सुना, काफी दिनों से सोच रहे थे सब लोग के दर्शन करने आने आना, अब महादेव की इच्छा हो गई, दर्शन करने आ गए, बहुत अच्छा लगा। ये एक पानी का अद्भुत नजारा देख के बहुत अच्छा लगा। पहली बार देखा है ऐसा भारत में कि मंदिर, शिव जी का मंदिर पानी देख के साक्षात महादेव का अभिषेक होता है पानी से।
समुद्र देवता द्वारा शिवलिंग का अभिषेक होता है। मतलब दर्शन का समय के हिसाब से बाकी समय पर ये शिवलिंग पूरा डूब जाता है अ, समुद्र देवता की से पानी से। तो ये एक दृश्य, अद्भुत दृश्य है और ये हमारे भारत के यहाँ पे पावन धरती पर स्तंभेश्वर महादेव की जो शिवलिंग है, दर्शन करके बहुत ही आनंद आया। बहुत ही मैं कहूँगा कि एक बार जीवन में यहाँ पे दर्शन करने जरूर आना चाहिए, बार बार नहीं तो एक बार तो जरूर आना चाहिए। बहुत अच्छा लगा।
આગામી તારીખ પચીસ જુલાઈ બે હજાર પચીસને શુક્રવારના રોજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થનાર છે, ત્યારે શિવભક્તોમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દક્ષિણ Gujarat ના મિની સોમનાથ તરીકે ખ્યાતિ પામનાર કંબોઈ સ્તંભેશ્વર તીર્થ ક્ષેત્રે અધિષ્ઠાતા વિદ્યાનંદજી મહારાજ દ્વારા ભાવિક ભક્તોને દર્શન પૂજનનો લાભ મળે તે માટે તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. શ્રાવણ માસમાં ભક્તોનું કીડિયારું સ્તંભેશ્વર મહાદેવ ખાતે ઉમટી પડશે. મહીસાગર સંગમ તીર્થ જેવી પાવન ભૂમિ પર ભગવાન શંકર દેવોના દેવ મહાદેવના પરાક્રમી પુત્ર કાર્તિકેય સ્વામી દ્વારા સ્થાપિત શિવલિંગ સ્તંભેશ્વર મહાદેવના દર્શન માત્રથી મનુષ્યની આધિ, વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્ત થાય છે તથા સઘળી મનોકામના પૂર્ણ થતી હોવાની ભક્તોમાં શ્રદ્ધાપૂર્વક જણાવી રહ્યા છે.
સ્કંદ મહાપુરાણમાં સ્તંભેશ્વર મહાદેવનો મહિમા આ પ્રકારે બતાવવામાં આવેલું છે કે જ્યારે આ જગ્યાએ તારકાસુરનો વધ થયો ત્યાર પછી બધા દેવી દેવતાઓએ પરમાત્માને પ્રાર્થના કરી કે આ જગ્યાએ એક વિજય સ્તંભ નામના એક સ્તંભની સ્થાપના કરવામાં આવે અને એ કીર્તિ સ્તંભના નામ પણ નામથી પણ પ્રખ્યાત થાય. અને તારકાસુરનો જે વધ થયો ત્યાર પછી અહીં કીર્તિ સ્તંભ સ્થાપવામાં આવ્યું, જેને આપણે વિજય સ્તંભના નામથી પણ આપણે જાણતા હોઈએ છીએ. અને એ વિજય સ્તંભ જે હતું એની ઉપર ભગવાન સ્તંભેશ્વર મહાદેવની સ્થાપના કરવામાં આવી, એટલે એ વિજય સ્તંભના નામથી આ ભગવાનનું નામ સ્તંભેશ્વર મહાદેવ રાખવામાં આવ્યું. જ્યારે ભગવાન સ્તંભેશ્વરની સ્થાપના થઈ ત્યારે બ્રહ્માંડના તમામ દેવી દેવતાઓ, ગંધર્વો બધા જ લોકોએ આ કાર્યક્રમ સંમિલિત કાર્યક્રમમાં સંમિલિત થઈને પરમાત્માના અહીં આશીર્વાદ લીધેલા, એવું સ્કંદ મહાપુરાણમાં ખૂબ વિસ્તારપૂર્વક લખેલું છે.